નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, તમે આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર જિગ્નેશ કવિરાજને તો તમે બધા જાણતા હશો, કારણ કે દોસ્તો જેમ કે જીગ્નેશ કવિરાજ જે ગુજરાતનો પહેલો એવો જેમ કે સિંગર, એટલે કે પહેલો એવો જેમ કે સુપરસ્ટાર કલાકાર છે કે જેને દોસ્તો જેમ કે તેમના જેમ કે પોતાના બાઇકને સમાધિ આપી છે. તો ઘણા લોકો એવું પણ કહી રહ્યા છે કે શું આ વાત જેમ કે ખરેખર સાચી છે? તો દોસ્તો, આખા ગુજરાતની અંદર જેમ કે ચકચાર મચી ગયો છે કે શું ખરેખર જેમ કે જિગ્નેશભાઈએ દોસ્તો જેમ કે તેમને બાઇકને સમાધિ આપી છે? તો ખરેખર દોસ્તો જેમ કે જિગ્નેશભાઈએ જેમ કે તેમના પોતાના જેમ કે જૂના બાઇકને દોસ્તો તેમને સમાધિ આપી છે અને જેમ કે આખું ગુજરાત હિબકે ચડ્યું છે. ખરેખર દોસ્તો તેનું જેમ કે તેનું જેમ કે પાછળનું કારણ દોસ્તો અમને જાણવા મળ્યું છે કે જિગ્નેશ કવિરાજને દોસ્તો તેને જેમ કે આરતી ઉતારવા મળે, તેના જેમ કે તેના પરિવારને આરતી ઉતારવા મળે, એટલે એક અમે જેમ કે નવો નિયમ બનાવ્યો છે. એટલે કે જેમ કે અમારું જે જેમ કે જૂનું બાઇક હતું તેને દોસ્તો જેમ કે અમારા ઘરની સામે જ જેમ કે તેને જેમ કે સમાધિ આપી છે અને આખા ગુજરાતની અંદર જેમ કે જિગ્નેશ કવિરાજના ફોટા અને વીડિયો વાયરલ થઈ ગયા છે. એટલે દોસ્તો જેમ કે જિગ્નેશ કવિરાજનો દોસ્તો જેમ કે એક જ હેતુ હતો કે જેમ કે આપણે જેમ કે બાપ દાદા વખતનું જેમ કે જૂનું બાઇક પડ્યું છે અને જેમ કે આપણે વેચી ના મારીએ, એને દોસ્તો જેમ કે આપણે જેમ કે તેને જેમ કે સમાધિ આપીને દોસ્તો તેના જેમ કે દીવા અગરબત્તી કરીએ તો દોસ્તો જેમ કે તેનું જેમ કે આપણા બાપ દાદાનું જેમ કે ઋણ આપણે દોસ્તો જેમ કે ક્યારેય ના ભૂલી શકીએ, એવું દોસ્તો જેમ કે જિગ્નેશ કવિરાજનું દોસ્તો જેમ કે કહેવું હતું. અને અત્યારે હાલ દોસ્તો.